નમસ્કાર મિત્રો, ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા શાળા કક્ષાએ દરેક વિદ્યાર્થીનું અપર આઈડી જનરેટ કરવા માટે જણાવવામાં આવેલ હતું, પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓના આધાર કાર્ડ અને સ્કૂલ રેકોર્ડ પ્રમાણે ડેટા મેચ ન થતા હોવાને કારણે અપાર આઈડી ઘણા બધાના જનરેટ થઈ શક્યા નથી. તેને ધ્યાનમાં રાખી અને આપણે જે યુડાયસ પ્લસની અંદર એક નવું મોડ્યુલ અપડેટ કરવામાં આવ્યું છે, જે છે સ્ટુડન્ટ નેમ અપડેટ, જેના માધ્યમથી આપણે કેટલીક બાબતોની અંદર આપણે સ્ટુડન્ટનું નામ આપણે સુધારો વધારો કરી શકીએ છીએ. તો તે સુધારો વધારાની અંદર કઈ કઈ સુધારા વધારા કરી શકીએ છીએ તેનું આપણે પ્રેક્ટિકલ હું તમને બતાવવાનો છું. તો તમે વિડીયોના અંત સુધી બન્યા રહેશો તો તમને ચોક્કસ ખબર પડી જશે કઈ રીતે આપણે સુધારા વધારા કરી અને અપર આઈડી જનરેટની અંદર સમસ્યા આવતી હોય તો તે સમસ્યા દૂર કરી અને અપર આઈડી વિદ્યાર્થીનું જનરેટ કરી શકીએ છીએ. તો તેના માટે તો સૌપ્રથમ તમારે યુડાયસ પ્લસની અંદર અહીંયા એડ્રેસ બારની અંદર લખવાનું છે U DISE plus. U DISE plus લખ્યા બાદ અહીંયા તમારે પહેલાં જે લિંક જે દેખાય છે તેના ઉપર ક્લિક કરવાની છે. હવે ક્લિક કર્યા બાદ અહીંયા તમારે ગુજરાત પસંદ કરવાનું છે. ગુજરાત જેવું તમે પસંદ કરશો, શાળાનો યુડાયસ કોડ અને પાસવર્ડ નાખી દેશો એટલે તમને અહીંયા બે હજાર ચોવીસ પચીસ લખેલું દેખાશે, તો બે હજાર ચોવીસ પચીસ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કર્યા બાદ તમને અહીંયા જે ડાબી બાજુ એક નવું મેનુ તમને જોવા મળશે, તો એ સ્ટુડન્ટ નેમ અપડેટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને અહીંયા કેટલાક તમને ઉદાહરણ આપીને સમજાવવામાં આવ્યું છે કે જો condition, correct, current name, new name. હવે અહીંયા જો મોહિત કુમાર શર્મા અહીંયા આપેલું છે, અહીંયા નામ તમે જોઈ શકો, તો એને તમે ક્રમની આગળ પાછળ તમે લાવી શકો, એટલે કે જો મોહિત જે છે એને વચ્ચે લઈ શકો, શર્માને આગળ લાવી શકો, કુમારને આગળ લાવી શકો, મોહિત અને શર્મા તેને પાછળ લઈ જઈ શકો. એટલે કે ક્રમ અનુસંધાન જે છે, જે નામનું ક્રમ છે તેનો ચેન્જ કરી શકો છો. ત્યારબાદ correction of the name by adding or removing of one character, એટલે કે અહીંયા તમે ઉદાહરણ આપેલું છે મોહિત શર્મા અહીંયા લખેલું છે, તો તેની અહીંયા જોઈ શકીએ કે મોહિતની અંદર એક ઓ એક્સ્ટ્રા ઉમેરી શકીએ, એટલે કે આપણે એક કેરેક્ટર ઉમેરી શકીએ અથવા તો એક કેરેક્ટર નામની અંદરથી રિમૂવ કરી શકીએ છીએ. અહીંયા તમે જોઈ શકો મોહિત છે તો તેની આગળ ટીની પાછળ એ લગાવી દીધો છે અને અહીંયા જે કરંટ નેમ છે તેની અંદર એ નહોતો, તો અહીંયા આપણે એડ કરી શકીએ, એટલે કે એક કેરેક્ટર આપણે નામની અંદર એડ અથવા તો તેમાંથી કાઢી શકીએ છીએ.
ત્યારબાદ remove of space in name, એટલે કે અહીંયા આપણા નામની અંદર ડબલ સ્પેસ હોય તો તે સ્પેસને આપણે રિમૂવ કરી શકીએ છીએ. જો વધારાની જગ્યા સ્પેસ આપેલી હોય નામની અંદર અને જેના કારણે આધાર કાર્ડ કે સ્કૂલ રેકોર્ડમાં મેચ ન થતું હોય તો એ સ્પેસ આપણે રિમૂવ કરી શકીએ છીએ આપણા સ્કૂલનું જે રેકોર્ડ છે, નામ જે છે તેની અંદર. ત્યારબાદ remove of title in name only Miss, તો એ જે મિસ જે નામ છે તે આપણે અહીંથી રિમૂવ કરી શકીએ છીએ. ત્યારબાદ removal of any word is not allowed, એટલે કે કોઈ પણ શબ્દ આપણે અહીંયા રિમૂવ કરી શકતા નથી. જો કે અહીંયા આપણને ઉદાહરણ દ્વારા આપેલું છે કે અહીંયા મોહિત કુમાર શર્મા છે, તો અહીંયા મોહિત શર્મા એવું આપણે કરી શકતા નથી. ફક્ત ને ફક્ત આપણે એક કેરેક્ટર આપણે આમાંથી રિમૂવ કરી શકીએ છીએ. તો તેના માટે શું કરવાનું છે? તો કે અહીંયાથી જે સ્ટુડન્ટ પેન છે, અહીંયા તમારે બાળકનો પરમેનન્ટ જે એક નંબર આપેલો હોય, પરમેનન્ટ એનરોલમેન્ટ નંબર, એ તમારે કોપી કરીને અહીંયા તમારે પેસ્ટ કરીને ગો ઉપર ક્લિક કરવાનું છે. તો એ તમને ક્યાં મળશે? તો તમારા જે સ્કૂલ ડેશબોર્ડ છે ત્યાં જઈ અને કોઈ પણ બાળકનો તમે જે બાળકનું ન થતું હોય એ બાળકનો અહીંયા પરમેનન્ટ નંબર આપેલો છે, એ પરમેનન્ટ નંબર તમારે કોપી કરી અને ફરીથી અહીંયા સ્ટુડન્ટ નેમ અપડેટમાં આવવાનું છે અને અહીંયા તમે ઓટોમેટિક પેસ્ટ થયેલો જોવા મળશે અને ગો ઉપર ક્લિક કરશો તો અહીંયા નામ આવી જશે અને અહીંયા નીચે તમને student name, first name, middle name અને લાસ્ટ નેમ આ રીતે તમે લખી અને અહીંયા અપડેટ કરી શકો છો, અહીંયા જે અપડેટ આપેલું છે ત્યાં. તો આ રીતે કોઈ નાના મોટા ચેન્જ કરવાના હોય તો તેના માટે આપણને ડાયટમાં જવાની જરૂર નથી. આપણે ઘરે બેઠા પણ આપણે યુડાયસ પ્લસની અંદર આપણા ઘરે બેઠા ચેન્જ કરી શકીએ છીએ અને બાળકનું અપાર આઈડી જનરેટ કરી શકીએ છીએ. મિત્રો, આ હતી માહિતી અપાર આઈડીની, જેના માધ્યમથી તમે અપાર આઈડી જનરેટ કરી શકો છો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયો અંદર, ત્યાં સુધી ગુડ બાય.